હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 9 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ 5 સજીવનો પાયાનો એકમના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 5 સજીવનો પાયાનો એકમના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. વિભાગ એ, આપેલું વિધાન સાચું બને તેવી રીતે ખાલી જગ્યા પૂરો. સૌપ્રથમ ખાલી જગ્યાની સમજ લઈએ. 1. સેલ એટલે કે કોષ શબ્દ ખાલી જગ્યા ભાષાનો શબ્દ છે. જવાબ છે લેટિન. 2. સેલ ખાલી જગ્યા દ્રવ્ય વનસ્પતિ કોષને બંધારણીય મજબૂતાઈ આપે છે. સેલ્યુલોઝ. 3. ખાલી જગ્યાને કારણે વનસ્પતિ કોષ એ પ્રાણી કોષ કરતાં બહારના માધ્યમમાં થતા વધુમાં વધુ ફેરફારોનો સામનો કરી શકે છે. કોષ દિવાલને કારણે. 4. ડીએનએના કાર્યકારી ટુકડાને ખાલી જગ્યા કહે છે. જનીન. 5. અંતઃ ખાલી જગ્યા રસજાળ અંગિકા પુટિકાઓ અને નલિકાઓની મોટી આવરિત જાળીરૂપ રચના ધરાવે છે. 6. કણાભસૂત્ર ખાલી જગ્યા સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે. એટીપી. 7. ખાલી જગ્યાના અણુ વારસાગત લક્ષણોની માહિતી ધરાવે છે. ડીએનએના અણુ. 8. આદિ કોષ કેન્દ્રીય કોષનો અસ્પષ્ટ કોષ કેન્દ્રીય વિસ્તાર ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. ન્યુક્લિઓઇડ. 9. રંગસૂત્રો કોષની ખાલી જગ્યા અંગિકામાં જોવા મળે છે. કોષ કેન્દ્ર અંગિકામાં. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. 10. એક કોષી સજીવના બે ઉદાહરણ આપો. અમીબા અને ઈસ્ટ. 11. શ્રમ વિભાજન એટલે શું? સજીવોમાં કદ અને આકાર તેના વિશિષ્ટ કાર્ય સાથે સંબંધિત હોય છે. વિવિધ કાર્ય કરવા માટે કોષો નિશ્ચિત કદ અને નિશ્ચિત આકાર ધારણ કરે છે, તેને શ્રમ વિભાજન કહે છે. સવાલ 12. કોષની ત્રણ લાક્ષણિકતાઓ કઈ છે? કોષની ત્રણ લાક્ષણિકતાઓ કોષકેન્દ્ર, કોષરસ પટલ અને કોષરસ છે. 13. સુકોષ કેન્દ્રીય કોષ કોને કહે છે? જે સજીવોના કોષો કોષકેન્દ્ર પટલ ધરાવે તેને સુકોષ કેન્દ્રીય કોષ કહે છે. 14. આદિ કોષ કેન્દ્રીય કોષનું કદ કેટલું હોય છે? આદિ કોષ કેન્દ્રીય કોષનું કદ 1 જેમ બરાબર 10 -6 એમ. 15. સુકોષ કેન્દ્રીય કોષનું કદ કેટલું હોય છે? સુકોષ કેન્દ્રીય કોષનું કદ 5 -100. 16. કયા વૈજ્ઞાનિકોએ કોષવાદ આપ્યો? સ્લેડન અને રવોનોએ કોષવાદ આપ્યો હતો. 17. વનસ્પતિની કોષ દિવાલ મોટાભાગે કયા દ્રવ્યની બનેલી હોય છે? વનસ્પતિની કોષ દિવાલ મોટે ભાગે સેલ્યુલોઝની બનેલી હોય છે. 18. જનીન એટલે શું? જનીન એટલે ડીએનએના કાર્યકારી ટુકડા.
જનીન એટલે ડીએનએના કાર્યકારી ટુકડા. 19. કઈ અંગિકાને કોષનું રસોડું કહે છે? હરિતકણને કોષનું રસોડું કહે છે. 20. લાઇસોઝોમ શેમાંથી ઉત્પન્ન થાય છે? લાઇસોઝોમ ગોલ્ગી પ્રસાધનમાંથી ઉત્પન્ન થાય છે. 21. એટીપીનું પૂરું નામ છે એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ. 22. ગોલ્ગી પ્રસાધનનું વર્ણન સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યું હતું? કેમિલો ગોલ્ગી દ્વારા ગોલ્ગી પ્રસાધનનું સૌપ્રથમ વર્ણન કર્યું હતું. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. 23. બધા જ કોષો પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષમાંથી જ ઉદ્ભવે છે. સાચું. 24. કોષરસ પટલને પસંદગીમાન પટલ કહે છે. સાચું. 25. કોષરસ એ કોષકેન્દ્રમાં આવેલ તરલ પ્રવાહી છે. ખોટું. 26. સુકોષ કેન્દ્રીય કોષના કોષકેન્દ્રમાં ન્યુક્લિયોઇડ હોય છે. ખોટું. 27. પ્રત્યેક બહુકોષી સજીવ એક જ કોષમાંથી ઉદ્ભવે છે. સાચું. નીચે આપેલા દરેક પ્રશ્ન માટે તેની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. સવાલ 28. એસઈઆરનું પૂરું નામમાં જવાબ આવશે બી, સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. 29. આરઈઆરનું પૂરું નામ. આરઈઆરનું પૂરું નામ છે એ ઓપ્શન, રંગ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. 30. કઈ અંગિકા વિચારી દ્રવ્યો અને દવાઓને બિનવિચારી બનાવવાનું કાર્ય કરે છે? એ લાઇઝોસોમ. 31. ડીએનએ કોષકેન્દ્ર સિવાય કઈ અંગિકામાં હોય છે? જવાબ આવશે એ, અંતઃકોષરસજાળ. 32. લાઇસોઝોમ કઈ અંગિકામાંથી ઉત્પન્ન થાય છે? બી, ગોલ્ગી પ્રસાધનમાંથી. 33. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? બી, કોષકેન્દ્ર, કણાભસૂત્ર અને રંગકણોને પોતાનું ડીએનએ હોય છે. 34. આત્મઘાતી કોથળી તરીકે કઈ અંગિકાને ઓળખવામાં આવે છે? ડી, લાઇસોઝોમ. જોડકા જોડો. 35. વિભાગ એને વિભાગ બી સાથે જોડવાનો છે. જવાબ વચ્ચેના ખાનામાં જવાબમાં લખવાનો છે. પેલું ઉર્જાઘર, સી કણાભસૂત્ર, પ્રકાશ સંશ્લેષણ, ઈ હરિતકણ, આનુવંશિક દ્રવ્ય, બી ડીએનએ, આત્મઘાતી કોથળી, એ લાઇસોઝોમ. 36. એક કોષી સજીવ, સી અમીબા, કોષ દિવાલ, વનસ્પતિ કોષ, પ્રોકેરિયોટિક કોષ, બેક્ટેરિયા અને ડીએનએનો ટુકડો જનીન.
વિભાગ બી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. 37. વૈજ્ઞાનિક કારણ આપો. કોષને સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કહે છે, કારણ કે બધા સજીવ કોષોના બનેલા છે. દરેક જીવિત કોષમાં કોષની વિવિધ ક્રિયાઓ માટેની બધી જ વ્યવસ્થા અને તે માટે વિવિધ અંગિકાઓ હોય છે. દરેક કોષમાં સજીવના બધા જ લક્ષણોની અભિવ્યક્તિ માટે જવાબદાર જનીનો હોય છે. એક જ કોષ આખા સજીવનું નિર્માણ કરે છે. આથી કોષને સજીવોના રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કહે છે. 38. વૈજ્ઞાનિક કારણ આપો. કોષરસ પટલ પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. જવાબમાં લખીશું, કારણ કે કોષરસ પટલ કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ કરતું સૌથી બહારનું આવરણ છે. તે કેટલાક દ્રવ્યોને કોષમાં પ્રવેશ આપવાની તેમજ કોષમાંથી બહાર નીકળવાની મંજૂરી આપે છે. તે કેટલાક દ્રવ્યોની ગતિશીલતાને અવરોધે છે. આથી કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહે છે. 39. આદિકોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય કોષ વચ્ચેનો તફાવત આપો. આદિકોષ કેન્દ્રીય કોષ: કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને કારણે કોષનો કોષ કેન્દ્રીય પ્રદેશ ઓછો વિકાસ પામેલો છે, જ્યારે સુકોષ કેન્દ્રીય કોષમાં કોષ કેન્દ્ર પટલની હાજરીને કારણે કોષ કેન્દ્રીય પ્રદેશ વિકસિત હોય છે. આદિકોષ કેન્દ્રીયમાં બીજું, તેમાં પ્રાથમિક કોષ કેન્દ્ર હોય છે. તેમાં સુવિકસિત કોષ કેન્દ્ર હોય છે. ત્રીજું, તેમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની પણ ગેરહાજરી હોય છે. ત્રીજું, કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષ અંગિકાઓની હાજરી હોય છે. સવાલ 40. રસધાનીના કોઈ પણ બે કાર્ય જણાવો. પહેલું, રસધાની કોષને આસુનતા અને બરડતા આપે છે. બે, રસધાની કેટલીક વિશિષ્ટ રસધાની તરીકે વધારાના પાણી અને નકામા પદાર્થોને કોષમાંથી ત્યાગ કરે છે. 41. તફાવત આપો વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. વનસ્પતિ કોષ, તેમાં હરિતકણ હોય છે, જ્યારે પ્રાણી કોષમાં હરિતકણોનો અભાવ હોય છે. વનસ્પતિ કોષમાં તારા કેન્દ્રનો અભાવ હોય છે, જ્યારે પ્રાણી કોષમાં તારા કેન્દ્ર હોય છે. વનસ્પતિ કોષમાં કોષ દિવાલ હોય છે, જ્યારે પ્રાણી કોષમાં કોષ દિવાલનો અભાવ હોય છે. વનસ્પતિ કોષ રસધાની મોટા કદની હોય છે, જ્યારે પ્રાણી કોષની રસધાની નાના કદની હોય છે. 42. વૈજ્ઞાનિક કારણ આપો. લાઇસોઝોમને આત્મઘાતી કોથળી કહે છે, કારણ કે લાઇસોઝોમમાં ખોરાકના ઘટકોના પાચન માટે જવાબદાર હાઇડ્રોલેઝ પ્રકારના ઉત્સેચકો આવેલા છે. બીજું, આ ઉત્સેચકો કોષસ્તરીય પાચનનું કાર્ય કરે છે. ત્રીજું, કોષની જીર્ણતાની સ્થિતિમાં કોષની સંરચનાના પતન દરમિયાન જ્યારે કોષને નુકસાન પહોંચે છે કે કોષની સ્થાપત્યમાં ખલેલ પડે છે ત્યારે લાઇસોઝોમમાં ઉત્સેચકો બહાર નીકળી બધી જ કોષીય અંગિકાઓને પચાવી તેમનો નાશ કરે છે. આથી લાઇસોઝોમને આત્મઘાતી કોથળી કહે છે. સવાલ 43. કણાભસૂત્રને કોષનું પાવર હાઉસ શા માટે કહે છે? જવાબ: સજીવ કોષમાં જ્યાં ઉર્જા ઉત્પન્ન થાય તે અંગિકાને પાવર હાઉસ કહે છે. જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે ઉર્જાની જરૂરિયાત હોય છે. તે ઉર્જા સ્વરૂપ કણાભસૂત્રમાંથી થતી પ્રક્રિયાઓ દ્વારા મુક્ત કરવામાં આવે છે. આથી કણાભસૂત્રને કોષનું પાવર હાઉસ તરીકે ઓળખવામાં આવે છે. 44. જનનકોષોના નિર્માણ માટે થતા કોષ વિભાજનનો પ્રકાર સમજાવો. પ્રાણીઓના અને વનસ્પતિઓના પ્રજનન અંગો અથવા પેશીના નિયત કોષો વિભાજન પામીને જન્યુકોષોનું નિર્માણ કરે છે કે જેઓ પછીથી ફલન પામીને સંતતિનું નિર્માણ કરે છે. તેઓ ભિન્ન ક્રિયા દ્વારા વિભાજન પામે છે, જેને અર્ધીકરણ કહે છે, જેમાં સતત બે વિભાજન સંકળાયેલ છે. જ્યારે કોષ અર્ધીકરણ દ્વારા વિભાજન પામે ત્યારે બેને સ્થાને ચાર નવા કોષોનું નિર્માણ કરે છે. માતૃકોષો કરતાં નવા કોષોમાં રંગસૂત્રોની સંખ્યા અડધી હોય છે. 45. દૈહિક કોષોના નિર્માણ માટે થતા કોષ વિભાજનનો પ્રકાર સમજાવો. જૂના, મૃત અને ઈજાગ્રસ્ત કોષોના સ્થાને સજીવોમાં ક્રમાનુસાર વૃદ્ધિથી નવા કોષોનું નિર્માણ થાય છે. કોષ વિભાજનની તે ક્રિયા જે વૃદ્ધિ માટે મોટે ભાગે થાય છે તેને સમભાજન કહે છે. આ ક્રિયામાં પ્રત્યેક કહેવાતો માતૃકોષ વિભાજનથી બે સમાન બાળકોષોનું નિર્માણ કરે છે. બાળકોષો માતૃકોષો જેટલા જ રંગસૂત્રો ધરાવે છે. તે સજીવોમાં વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં મદદરૂપ થાય છે. વિભાગ સી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. સવાલ 46. સાંદ્રતાને આધારે દ્રાવણના કેટલા પ્રકાર છે? દરેક પ્રકારની વ્યાખ્યા આપો. સમસાંદ્ર દ્રાવણ, જેને આઇસોટોનિક દ્રાવણ કહે છે. બંને દ્રાવણોની સાંદ્રતા એકસરખી હોય છે. બંને દ્રાવણોમાં પાણીની સાંદ્રતા સરખી હોય તો તેવા દ્રાવણને સમસાંદ્ર દ્રાવણ કહે છે. બીજું, અધોસાંદ્ર દ્રાવણ. જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં ઓછું હોય, જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્રતા કરતાં વધારે પાણી હોય તેવા દ્રાવણને અધોસાંદ્ર દ્રાવણ કહે છે. ત્રીજું, અધિસાંદ્ર દ્રાવણ. જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં વધુ હોય કે જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્રતા કરતાં ઓછું પાણી હોય તેવા દ્રાવણને અધિસાંદ્ર દ્રાવણ કહે છે.
સવાલ 47, ટૂંકનોંધ લખો. ગોલ્ગી પ્રસાધન સંશોધન તેનું કેમિલો ગોલ્ગી વૈજ્ઞાનિકે ગોલ્ગી પ્રસાધનનું સંશોધન અને સુવ્યવસ્થિત વર્ણન કર્યું છે. સ્થાન છે પ્રાણી કોષોમાં અને વનસ્પતિ કોષોમાં. તેની રચનામાં એકબીજાને સમાંતર પ્રાપ્તિઓમાં ગોઠવાયેલી યુટિકાઓ આવેલી છે. આવી યુટિકાઓને સિસ્ટની કહે છે. આ રીતે પટલ દ્વારા આવરિત તંત્રની બનેલી રચના છે. ગોલ્ગી પ્રસાધનના પટલો કેટલીક વખત અંતઃકોષરસ જાળના પટલ સાથે જોડાયેલી હોય છે, તેથી તે અન્ય જટિલ કોષીય પટલતંત્રનો ભાગ બનાવે છે. 48, ટૂંકનોંધ લખો. કણાભસૂત્રની રચના. કણાભસૂત્ર બે આવરણો ધરાવે છે. બાહ્ય આવરણ ઘણખરું છિદ્રીય હોય છે અને અંતઃ આવરણ ઊંડા અંતઃ પ્રવર્ધો ધરાવે છે. આ અંતઃપૂર્વાધ એટીપી નિર્માણ માટેની રાસાયણિક પ્રક્રિયા માટે વિશાળ સપાટીનું નિર્માણ કરે છે. કાર્ય: કોષ તેમજ જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે જરૂરી ઉર્જા એટીપીના સ્વરૂપમાં કણાભસૂત્ર દ્વારા મુક્ત થાય છે. એટીપીને કોષના ઉર્જા ચલાણ તરીકે અને તેનું નિર્માણ કરતા કણાભસૂત્ર કોષના શક્તિઘર તરીકે ઓળખાય છે. 49, રંજક કણોના પ્રકાર જણાવી હરિતકણ વિશે ટૂંકનોંધ લખો. રંજક કણોના બે પ્રકાર છે, રંગકણો અને રંગવિહીન કણો. હરિતકણ: ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવતા રંજક કણોને હરિતકણ કહે છે. હરિતકણ પ્રકાશ સંશ્લેષણ માટે અગત્યના છે. હરિતકણ કોષના રસોડા તરીકે ઓળખવામાં આવે છે. તે ફક્ત વનસ્પતિ કોષમાં જોવા મળે છે. તે ક્લોરોફિલ ઉપરાંત વધારામાં પીળા કે નારંગી રંજક દ્રવ્યો ધરાવે છે. 50, તફાવત આપો સમભાજન અને અર્ધીકરણ. સમભાજન સજીવની વૃદ્ધિ અને સમારકામ જેવી ક્રિયાઓ સાથે સંકળાયેલ કોષ વિભાજનનો પ્રકાર. અર્ધીકરણ સજીવના જનનકોષોના નિર્માણમાં જોવા મળતા કોષ વિભાજનનો પ્રકાર છે. એક કોષમાંથી બે નવા બાળકોષો નિર્માણ પામે છે, જ્યારે અર્ધીકરણમાં એક મૃત કોષમાંથી ચાર નવા બાળકોષો નિર્માણ પામે છે. 51, વનસ્પતિ કોષની આકૃતિ દોરો અને એવા બે ભાગને નામ નિર્દેશિત કરો કે જે તેને પ્રાણી કોષથી અલગ પાડે છે. અહીં વનસ્પતિ કોષની બે આકૃતિ દોરીએ, જેમાં હરિતકણ, કોષ દિવાલ, જોડાણ ધરાવતી કોષ દિવાલ અને હરિતકણોના ચિત્રો આપેલા છે. 52, પ્રાણી કોષની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. અહીં પ્રાણી કોષની આકૃતિ આપેલી છે.
વિભાગ ડી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. 53. સૂકી દ્રાક્ષમાં આસુતિની ઘટના જોવા મળે છે, તે પ્રવૃત્તિનું વર્ણન અને અવલોકન જણાવો. સૂકી દ્રાક્ષને શુદ્ધ પાણીમાં મૂકી તેમને થોડો સમય રહેવા દો, અવલોકન કરો. ત્યારબાદ તેમાં શર્કરા કે ક્ષારના સાંદ્ર દ્રાવણમાં મૂકો, તમારા અવલોકનની નોંધ કરો. અવલોકન થશે. સૂકી દ્રાક્ષને શુદ્ધ પાણીમાં મૂકવામાં આવે છે ત્યારે તે પાણી શોષેલી ફૂલે છે, તે અંતઃ આસુતિ ધરાવે છે. બીજું, દ્રાક્ષને શર્કરા કે ક્ષારના સાંદ્ર દ્રાવણમાં મૂકવામાં આવે છે ત્યારે બીજું, દ્રાક્ષને શર્કરા કે ક્ષારના સાંદ્ર દ્રાવણમાં મૂકવામાં આવે છે ત્યારે પાણી ગુમાવે છે અને શીમળાઈ જાય છે, તે બહિ આસુતિ સૂચવે છે. સવાલ 54. અંતઃકોષરસ જાળનું સ્થાન, રચના, પ્રકાર અને કાર્ય જણાવો. સ્થાન: સુકોષ કેન્દ્રીય કોષના સમગ્ર કોષરસના વિસ્તારમાં સમકેન્દ્રિત રીતે પથરાયેલી પટલમય રચના છે. રચના: તે લાંબી નલિકામય છે કે ગોળાકાર અથવા કોથળી જેવી પુટિકાઓ જેવી રચનાઓની બનેલી આવરિત જાળી સ્વરૂપે ધરાવે છે. પ્રકાર: ખરબચડી અને લીસી. કાર્યો: કોષ કેન્દ્ર અને કોષરસ વચ્ચે કે કોષરસના વિવિધ પ્રદેશોમાં દ્રવ્યોના વહન માટે અંતઃકોષરસ જાળ વહન માર્ગ તરીકે કાર્ય કરે છે. બીજું, કોષની કેટલીક જૈવ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે અંતઃકોષરસ જાળ કોષરસીય બંધારણીય સપાટી પૂરી પાડે છે. પુઠ્ઠવંશી પ્રાણીઓના યકૃત કોષોના સમૂહમાં ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિનવિષકારક બનાવવામાં અગત્યની ભૂમિકા ભજવે છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.